રાજકોટ અગ્નિકાંડ બાદ ફરી એકવાર આખા ગુજરાતમાં ખળભળાટ મચાવી દીધો છે. રાજકોટ અગ્નિકાંડ બધા લોકો જાણે છે, અત્યારે ચર્ચાનો વિષય બની રહ્યો છે આખા ગુજરાતમાં. એમાં ફરી એકવાર ચર્ચાનો વિષય એટલા માટે કહી શકાય કારણ કે અત્યારે સોશિયલ મીડિયા અને મીડિયા પર બધી જગ્યાએ રાજકોટ અગ્નિકાંડના સોશિયલ મીડિયાના વીડિયો, ફોટોજ વાયરલ થઈ રહ્યા છે. અચાનક આગ લાગતા રાજકોટ ગેમિંગ બધા જાણે છે, બાળકોને જે નુકસાન થયું છે અને અગ્નિકાંડ આખા ગુજરાત માટે આ ચર્ચાનો વિષય, આખા ભારત માટે ચર્ચાનો વિષય બની રહ્યો છે. ત્યારે રાજનીતિમાં વાત કરવામાં આવે તો શું હવે પગલાં લેવામાં આવશે તો આગળ જ ખબર પડશે કોના કોના રાજીનામા પડશે અને ત્યાં કામ કરતા વ્યક્તિઓના રાજીનામા પડી શકે છે અને ત્યાં કામ કરતા જે શેના લીધે થયું છે અને શેના લીધે એ આગળ ખબર પડશે, પરંતુ ત્યાંના મેનેજમેન્ટના લોકોના અનેકોના રાજીનામા પડી શકે તેવા ચર્ચાઓ ચાલી રહી છે. અને બીજું એ છે કે અગ્નિકાંડ છે તે બાળકો માટે ખૂબ જ નુકસાનકારક થયું છે, આખા ગુજરાત માટે નુકસાનકારક કહી શકાય અને બધા લોકો.